સાધુ સંતો દ્વારા ગિરનારની લીલી પરિક્રમા બે હજાર ને પચીસ કરવામાં આવી હતી. ત્યારે મિત્રો તેમને પહેલીવાર મિત્રો સામે આવ્યું છે કે તેમને કેવો મિત્રો જંગલની અંદર અનુભવ થયો હતો, તેમને શું શું મિત્રો વાત તો સમસ્યાનો સામનો કરવો પડ્યો હતો અને તેમને મિત્રો કેવી કેવી સુવિધાઓ મળી હતી. જે આ મિત્રો વાત કીધો કરી મિત્રો ત્રીસ થી ચાલીસ જેટલા સાધુ સંતો મિત્રો ગિરનારની લીલી પરિક્રમા બે હજાર ને પચીસ કરવા ગયા હતા. ડેફિનેટલી તમને લોકોને ખબર છે કે રસ્તાઓ સારા ન હોવાના કારણે ગિરનારની લીલી પરિક્રમા રદ કરવામાં આવી હતી. પરંતુ મિત્રો વાત કીધો ફાઇનલી ગિરનારની લીલી પરિક્રમાની અંદર એક સાધુ તેમે મિત્રો વ્લોગ બનાવ્યો હતો અને તે વ્લોગ મિત્રો વાત કીધો ક્યાંક ને ક્યાંક મારી સામે આવતા જ તેમને મિત્રો વાત કીધો શું શું અંદર કહ્યું છે તમને બધા લોકોને પ્રોપર માહિતી બતાવવા જઈ રહ્યો છું. સૌથી પહેલા કમેન્ટની અંદર જય ગિરનારી લખીને વિડીયો બંને એટલો શેર કરીને સબસ્ક્રાઇબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં. ડેફિનેટલી તમે બધા લોકો ક્યાંક ને ક્યાંક જાણો છો કે ગિરનારની લીલી પરિક્રમાના અંદર ઇતિહાસની અંદર પહેલી વાર એવું થયું છે કે ગિરનારની લીલી પરિક્રમા જે આ મિત્રો વાત કીધો રદ કરવામાં આવી છે. તેમની અંદર મિત્રો વાત કીધો થોડા ઘણા લોકો ગિરનારની લીલી પરિક્રમા કરી હતી, પરંતુ સાધુ સંતોએ અવશ્ય કહ્યું છે કે આ વખતના રસ્તાઓ બિલકુલ ખરાબ હતા, રસ્તાઓ સારા ન હતા. જે સાધુ સંતોએ ગિરનારની લીલી પરિક્રમા કરી છે તેમને કહ્યું હતું, પરંતુ ક્યાંક ને ક્યાંક તેમને ભોજનની ભોજનની મિત્રો વાત તો સુવિધા પણ ખૂબ જ સારી રીતે આપવામાં આવી, તેમની સિક્યુરિટી પણ સારી એવી હતી અને ક્યાંક ને ક્યાંક સાધુ સંતોને કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ ન પડે તે સાથે મિત્રો વાત કીધો ઘણા બધા પોલીસ કર્મચારીઓ પણ તેમની સાથે હતા. ગિરનારની લીલી પરિક્રમા બે હજાર પચીસ મિત્રો વાત કીધો પૂર્ણ થઈ છે. તેમની અંદર સાધુ સંતો દ્વારા ગિરનારની પરિક્રમા અવશ્ય કરવામાં આવી હતી. એની અંદર મિત્રો વાત કીધો ઘણા બધા લોકો કહી રહ્યા છે કે સાધુ સંતો ગયા હતા, પરિક્રમા કરી, પરંતુ અમને મોકો ન મળ્યો. બિલકુલ મોકો મળ્યો નથી ભાઈ, મને પણ મોકો મળ્યો નથી, હું પણ કરવાનો હતો, પરંતુ ક્યાંક ને ક્યાંક બે હજાર ચોવીસ ની અંદર ગિરનારની લીલી પરિક્રમા આવી રહી છે. જે આ મિત્રો વાત કીધો ગિરનારની લીલી પરિક્રમા તે આપણે વખતે મિત્રો વાત કીધો બધા લોકો સાથે મળીને કરવાના છીએ. આ વખતની ગિરનારની લીલી પરિક્રમા પૂર્ણ થાય છે ત્યારે કમેન્ટની અંદર ગિરનારી લખીને વિડીયો બને એટલો શેર કરી દેજો. ગિરનારની લીલી પરિક્રમાનો વિડીયો આ આપણો ચેનલની અંદર છેલ્લો હતો. હવે ગિરનારની લીલી પરિક્રમા બે હજાર છવ્વીસ ની જે મિત્રો આવશે ત્યારે જ ગિરનારની લીલી પરિક્રમાનો વિડીયો આપણી ચેનલની અંદર આવવાના છે. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે મળી જશે. બધા લોકોને દિલથી ધન્યવાદ. જય ગિરનારી.